DNTV, a leading local news channel of Vadodara.
પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી 25 ડિસેમ્બર એટલે કે સોમવારે નાતાલ પર્વે ખુલ્લુ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતીઓ માટે 25 ડિસેમ્બરે ખુલ્લુ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેને સંલગ્ન તમામ પર્યટક સ્થળોએ પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવશે. પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દર સોમવારે સાપ્તાહિક મરામત કાર્ય હાથ ધરવામાં આવે છે, જેથી તે દિવસે પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવતો નથી. પરંતુ 25 ડિસેમ્બરના રોજ સોમવારના દિવસે પ્રવાસીઓની માંગણીને ધ્યાનમાં લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સંલગ્ન તમામ પ્રોજેક્ટ પ્રવાસીઓ માટે ખુલ્લા રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સોમવારના રોજ સાપ્તાહિક અવકાશને મોકૂફ રાખીને પ્રવાસીઓને પ્રવેશ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 26 ડિસેમ્બરે મંગળવારના સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સંલગ્ન પ્રવાસીય પ્રોજેક્ટ પર જાહેર રજા રહેશે. આ વખતે લોકોને શનિ, રવિ અને સાથે સોમવારે પણ નાતાલ પર્વે 3 દિવસની લાંબી વીકેન્ડ રજા મળતી હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી, નર્મદા ડેમ સહિતના આકર્ષણો નિહાળવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડવાની ધારણા વ્યક્ત કરવામાં આવી છે.